ભાણવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ નવ બે બે હજાર છવ્વીસના રોજ સણખલા ગામની સીમમાં ખેત મજૂરી કરતા પર પ્રાંતીય મજૂર રેખાબેન ઉંમર વર્ષ આશરે ત્રીસ સાથે ઘઉંમાં પાણી વાળવા બાબતે તેમના પતિ સાથે ઝઘડો કરતા તેમના પતિ નંદારામે રેખાબેનને માથામાં જમણી બાજુ લોખંડના પાવડાનો ઘા ઝીકી પાડી દઈ તેની ઉપર હાથથી શરીર અને મુક્કા મારી જમણી આંખ પર તેમજ છાતીના ભાગે ગંભીર ઈજાઓ કરી તેમજ ગળાના ભાગે વિખોડિયા ભરી ગંભીર ઈજાઓ કરી મોત નિપજાવેલ હોય, જે બાબતે ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થતા આરોપી નંદારામ લાલુ ગરવાલ, રહેવાસી કમલપાડા, તાલુકો જિલ્લો રતલામ, મધ્યપ્રદેશ વાળાને ઉપરોક્ત ગુનાના કામે ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ અટક કરી લાવવામાં આવેલ છે અને વધુ તપાસ હાથ ધરેલ છે. રિપોર્ટર ભગવત ભટ્ટ, ભાણવડ.